આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે AI. હવે એ આપણા જીવનમાં બધી જ જગ્યાએ છે, ખરું ને? પણ જ્યારે વાત શિક્ષણની આવે છે, ક્લાસરૂમની આવે છે, ત્યારે એક બહુ મોટો સવાલ ઊભો થાય છે. શું AI વર્ગખંડમાં એક સાધન તરીકે મદદરૂપ થશે કે પછી શિક્ષકો માટે ખતરો બની જશે? ચલો, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ.
તો જે સૌથી મોટો અને સીધો સવાલ છે એના પર જ આવીએ. શું એઆઈને કારણે માનવ શિક્ષકોની ભૂમિકા, એમની નોકરી જોખમમાં છે? આ એક એવો સવાલ છે જે લગભગ દરેકના મનમાં ઘૂમી રહ્યો છે અને આજે આપણે એની જ ઊંડાણમાં વાત કરવાના છીએ.
જુઓ, જ્યારે પણ કોઈ નવી ટેકનોલોજી આવે છે ત્યારે એ પોતાની સાથે થોડી ચિંતાઓ પણ લઈને આવે છે અને એઆઈના કિસ્સામાં આ ચિંતા ખાસ કરીને શિક્ષણ જગતમાં વધારે જોવા મળી રહી છે. ચાલો સમજીએ કે શિક્ષકો અને શાળાઓને ખરેખર કઈ વાતનો ડર સતાવી રહ્યો છે.
આ બધી ચિંતાનું મૂળ કારણ છે જનરેટિવ એઆઈનો ઝડપી વિકાસ. આ કોઈ સાધારણ ટેકનોલોજી નથી. આ એવી ટેકનોલોજી છે જે માત્ર માહિતી નથી આપતી, પણ જાતે જ કવિતાઓ, લેખો અને કલા જેવી વસ્તુઓ પણ બનાવી શકે છે. એટલે સ્વાભાવિક છે કે લોકો વિચારે કે ભવિષ્યમાં શું થશે?
અને આ જ ડરની મુખ્ય વાત છે. શું AI શિક્ષકોની નોકરીઓ છીનવી લેશે? આ કોઈ હવામાં કરેલી વાત કે પછી કાલ્પનિક ડર નથી, પણ એકદમ વાસ્તવિક સવાલ છે જેનો સામનો આપણે બધાએ કરવો પડશે.
પણ શું આ ડરને વાજબી ગણી શકાય? ચાલો, હવે આપણે ચર્ચાની બીજી બાજુ જોઈએ. એ સમજીએ કે માનવ શિક્ષકોમાં એવી કઈ ખાસિયતો છે જે તેમને કોઈ પણ ટેકનોલોજી કરતાં હંમેશા અલગ અને અપરિહાર્ય બનાવે છે.
સૌથી પહેલી અને કદાચ સૌથી મહત્વની વાત એ છે માનવીય જોડાણ. એક શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે જે અંગત સંબંધ બંધાય છે, જે વિશ્વાસ કેળવાય છે, એ જ તો શીખવાની પ્રક્રિયાનો સાચો પાયો છે. આ જે ભાવનાત્મક કનેક્શન છે એ કોઈ મશીન ક્યારેય ક્યારેય નહીં આપી શકે.
બીજી વાત છે ધ્યાન કેન્દ્રિત કરવાની. ઘણા અભ્યાસોમાં એવું જોવા મળ્યું છે કે જ્યારે શિક્ષક ભૌતિક રીતે ક્લાસમાં હાજર હોય ત્યારે વિદ્યાર્થીઓનું ધ્યાન વધુ સારી રીતે કેન્દ્રિત થાય છે. શિક્ષકની હાજરી માત્ર ભણાવવા માટે જ નહીં, પણ વર્ગમાં એક શિસ્ત અને પ્રેરણાનું વાતાવરણ બનાવવા માટે પણ ખૂબ જ જરૂરી છે.
અને ત્રીજો ખૂબ જ અગત્યનો મુદ્દો છે ડહાપણ અને નિર્ણય શક્તિ. ભલે AI ગમે તેટલું શક્તિશાળી કેમ ન હોય, એનો ઉપયોગ ક્યારે, ક્યાં અને કેવી રીતે કરવો એનો અંતિમ નિર્ણય તો શિક્ષકના હાથમાં જ રહેશે. ટેકનોલોજી તો માત્ર એક સાધન છે, એનો સાચો ઉપયોગ તો માનવ બુદ્ધિ જ નક્કી કરી શકે છે.
તો આ બધી વાત પરથી એવું લાગે છે કે આપણે એઆઈને એક ખતરા તરીકે જોવાને બદલે તેને એક મદદગાર સાધન તરીકે જોવાની જરૂર છે. આ લડાઈ માણસ વિરુદ્ધ મશીનની નથી, પણ બંનેના સહયોગથી આગળ વધવાની છે.
ટૂંકમાં કહીએ તો એઆઈ એ શિક્ષકનું વિકલ્પ નથી, પણ એમનો એક શક્તિશાળી સહાયક છે. એનો મુખ્ય હેતુ શિક્ષકોના કામને વધુ સરળ અને અસરકારક બનાવવાનો છે, એમની જગ્યા લેવાનો બિલકુલ નથી.
તો ચાલો આ તફાવતને એકદમ સ્પષ્ટ રીતે સમજીએ. એઆઈ શું કરી શકે? એ માહિતી પહોંચાડી શકે છે, પણ શિક્ષક શું કરે છે? એ વિદ્યાર્થીઓ સાથે સંબંધો બાંધે છે. એઆઈ એક સરખા કાર્યોને ઓટોમેટ કરી શકે છે, પણ સાચી પ્રેરણા તો શિક્ષક જ આપે છે. એઆઈ ડેટાનો ઢગલો આપી શકે છે, પણ એ ડેટાનો ડહાપણથી ઉપયોગ કેમ કરવો એ તો શિક્ષક જ શીખવી શકે. આ જ તો મુખ્ય તફાવત છે. અને આ જ આપણી આખી ચર્ચાનો સાર છે. આવનારું ભવિષ્ય એ એઆઈ વિરુદ્ધ શિક્ષકોનું યુદ્ધ નથી, બલકે એ એવા શિક્ષકોનું છે જે એઆઈ જેવા શક્તિશાળી સાધનનો ઉપયોગ કરીને પોતાના વિદ્યાર્થીઓને વધુ સારી રીતે શીખવી શકશે અને સશક્ત બનાવશે. તો આ ચર્ચાના અંતે એક સવાલ સાથે આપણે સૌ વિચારીએ. ભવિષ્યના વર્ગખંડને વધુ સારો બનાવવા માટે શિક્ષકો અને એઆઈ એકબીજા સાથે ભાગીદારી કેવી રીતે કરી શકે? એવું તો શું કરી શકાય કે જેથી બંને સાથે મળીને શિક્ષણમાં એક નવી ક્રાંતિ લાવી શકે? આના પર જરૂર વિચાર કરજો. આભાર.